નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ ત્યાંસી રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો અડસઠ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો છત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો સાઠ રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ ત્યાંસી હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર પાંચસો સાસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાવન હજાર પાંચસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પાંસઠ હજાર છસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્યોતેર હજાર સાતસો બાણું રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ છપ્પન હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો ત્રેસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર ત્રણસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર સાતસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચ્યાસી હજાર નવસો છપ્પન રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સોળ હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.